જામનગરમાં શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે. બીઆરસી ભવન ખાતે સરકારી પુસ્તકો પલળી ગયા છે. બીઆરસી ભવનમાં રાખેલો પંદર ટકા જેટલો પુસ્તકનો જથ્થો પલળી ગયો છે. ધોરણ એકથી પાંચ સુધીના શૈક્ષણિક પુસ્તકો આખરે પલળી ગયા છે. જામનગર મહાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં આ પુસ્તકો મોકલવાના હતા. સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાઠ્ય પુસ્તક વિહોણા રહ્યા છે.
બીઆરસી જામનગર ખાતે જે સાહિત્ય હતું એમાંથી અંદાજિત બે હજારથી વધુ પુસ્તકો છે એ વરસાદી પાણીના કારણે પલળી ગયેલા છે અને બાકીનું સાહિત્ય છે એ શાળાઓને હાલ વિતરણ થઈ રહ્યું છે. શાળાઓમાં સાહિત્ય સમયસર મળ્યું નથી અને ક્યાંક વિતરણ વ્યવસ્થામાં ચોક્કસથી ખામી જણાય એવું ધ્યાને આવેલું છે. આ બાબતે અમે સરકારશ્રીમાં રજૂઆત કરી, જે કોઈ સાહિત્ય પલળી ગયું છે એ સાહિત્ય શાળાઓ સુધી વહેલું મળી રહે એ પ્રકારની રજૂઆત ગાંધીનગર ખાતે કરવાની.